ઉત્તરાયણના પર્વમાં રાજ્યમાં ચાઈનીઝ દોરીનો ઉપયોગ ન કરવા કે અન્યને ઉપયોગ કરતા અટકાવવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ખાસ અપીલ કરી છે. તેમજ યુવાઓ જાગૃત બનીને સલામત રીતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરે તેમ પણ જણાવ્યું હતું. આ ઉપરાંત હર્ષ સંઘવીએ રાજ્યના શહેરી વિસ્તારના નાગરિકોને આગામી ત્રણ ચાર દિવસ ઓવરબ્રિજનો ઉપયોગ ટાળવા માટે પણ અનુરોધ કર્યો હતો.
વડીલો સુધી ઉત્તરાયણનો તહેવાર ખુશીથી મનાવતા હોય. આપણી ખુશી એ કોઈ બીજાના ઘરે દુઃખ લાવે એ ગુજરાતમાં ક્યારેય ના બને. પરંતુ આપણે સૌ લોકો ઉત્તરાયણના તહેવારને એકબીજાનો પેચ કાપવામાં ચાઇનીઝ દોરીઓ, કાચ અને બીજા અનેક પ્રકારની વસ્તુઓ મિલાવીને જે દોરીઓ બનતી હોય છે, જે દોરી પંખી, બીજા જીવોને જીવ બી લેતી. અને ખાસ કરીને કાલે આપણે સૌ લોકોએ જોયું, સુરતના એક પરિવારે પોતાની દીકરી ગુમાવી. આવું કઈ રીતે ચાલે? આપણે સૌ પોતપોતાની જવાબદારી જરૂરથી સમજવી જોઈએ. બાઇક અને ટુ વ્હીલરમાં ફરતા લોકો માટે આગળ જે ગાર્ડ હોય છે એ ગાર્ડ લગાડવામાં માત્ર પાંચ મિનિટ લાગશે, પરંતુ કોઈકનું જીવન બચાવી શકશે. એટલે આપણે આ પ્રકારની તમામ જે પ્રિકોશન્સ લેવાના છે એ બી જરૂરથી લેવા જોઈએ, જેથી આપણા ઘરના બાળકોને, આપણા ઘરના પરિવારજનો આનાથી સુરક્ષિત રહે.